નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાસ્કર ચા તૈયાર કરી ભદ્રા જ્યારે કંચન ગૌરીને બોલાવવા ચાલી ત્યારે એણે દિયરના બેઠકખાનામાં પ્રવેશ કરતા સંકોચ અનુભવ્યો. પોતે ગમે તેમ તો એ વિધવા હતી, જેઠાણી હતી. ઈશ્વર જાણે દેર દેરાણી કેવી છૂટથી ભેળા બેઠા હોય, ના ભે ના જઈએ એ ભૂંડા પડે ને મારું રાંડી રાંડનું ભૂષણ શું? પણ દેર દેરાણી જ્યાં બેઠા હતા તે પાછલા બેઠકખાનામાં એક ત્રીજો અવાજ ઉઠ્યો હતો. અવાજ અજાણ્યો હતો, તેમાં સત્તાવાહી સ્વરો હતો. અવાજ કહેતો હતો, મેં કદી નહોતું ધાર્યું કે તું કંચનને આ રીતે મૂંઝવીશ, નહીંતર. પછી શબ્દો તૂટક બન્યા, પછી પાછા સંધાયા. હું હજુય તને કહું છું કે એને લઈને ચાલ્યો જઈશ. માડી રે, કોને લઈને? ભદ્રાનો શ્વાસ ઊંચો ચડ્યો. એને બીક લાગી કે કોઈકે જોઈ જશે તો માનશે કે રાંડી રાંડ કોણ જાણે ક્યારનું ઊભી ઊભી પારકી ગુપ્ત વાત સાંભળતી હશે. ને કંચને પણ જે કહેતી હતી તે એ ભદ્રાએ પગ ઊંચા કરીને સાંભળ્યું. હું એ તે તમારે જે વિશ્વાસે અહીં ફસાઈ પડીને, નહીંતર શાની વાત, શામાં ફસાઈ પડવાની, કોના વિશ્વાસે કોણ જાણે શી એ વાત થતી હશે એમ વિચારીને એ ફક્ત અંગૂઠા ઉપર ચાલતી ચાલતી બેઠકખાનાથી દૂર ખસી ગઈ ને છેકે રસોડાને બારણે ઊભી ઊભી બોલવા લાગી, કંચન ગૌરી, ચાલજો, ચા થઈ ગઈ છે. શું છે? નથી જવું? કોણ બોલાવે છે? બેઠકખાનામાં આ શબ્દો પણ પોતાના દિયરનો અવાજ નહીં પણ પેલો સત્તાવાહી અવાજ જ ઉચ્ચરતો હતો એમ ભદ્રાને ભાસી ગયું. કંચનના ભાઈ કે બાપ તો છે નહીં, ત્યારે એને કોઈ પણ વાતમાં નથી જવું કહેવાનો હક તો મારા દિયરને હોય ને કાં તો મારા સસરાને, ત્યારે આ ત્રીજું માણસ કોણ હશે? ગામડાની રાંડી રાંડો સંભળાવે બહુ સરવી હોય છે. ભદ્રાએ કાન માંડી જ રાખ્યા હતા. કંચન જાણે કે એ સત્તાવાહી અવાજને કાલાવાલા કરી સમજાવતી હતી. હમણાં જ જઈને ચાલી આવું. મારા જેઠાણી આવેલ છે, એકલા ચા પીતા નથી. નહીં જાઉં તો પાછી હજારો વાતો આ નામદારના પિતાજી પાસે પહોંચશે. આ નામદાર શબ્દથી સૂચવાયેલ તો પોતાને ઘેર જ હશે ને? ભદ્રાને તો અમદાવાદની આ ગુજરાતી ભાષા જ વિસ્મયકારી ભાસવા લાગી. મેં ક્યારનેય કશું કાન પર લીધું છે? પૂછો તમે તમારે આ રહી કંચન. એ સૂર તો દિયરના જ પરખાયા. દિયર પણ શું પેલા ત્રીજા માણસથી કશી બીક રાખી રહ્યા હતા? માણસ પણ લાગે છે કોઈક જબરો. પણ તને કોણ લાકડી લઈને મારવા આવેલ છે? વીરસુત, તેં તો આટલો બધો નિર્દોષ બનવા પ્રયત્ન કરી રહેલ છે. એ અવાજ પેલા કોઈ સત્તાવાહીનો તલવારની ધાર ફરતી હોય એ તેવો અવાજ. ભદ્રાનું હૃદય બોલ્યું, સારી વાત માંડી. દેર દેરાણીને માથે પારકા પ્રદેશમાં કોકનો અંકુશ તો જોવે જ ના. આવો કોઈક ખખડાવનાર હોય તે જ સારું. આવી રીતે મન વાળતી ભદ્રા કંચનના પગની ચંપલો બેઠકખાનામાંથી ઉપડ્યાનો ખખડાટ થયો કે તાત્કાળ પાછી રસોડામાં પેસી ગઈ. એના મનને એણે ફરીવાર ટપાર્યું, ના રે ભેઈ, રંડવાળ્ય બેરું કોકની વાતો સાંભળવા ઊભું રે એમાં કાંઈ આબરૂ? ભાળશે તો કહેશે, રાંડી કોણ જાણે ક્યારથી ઊભી ઊભી સાંભળતી હશે. લાવોને બાપુ, લાવો હવે, છૂટકો પતાવો. એવા બોલ બોલતી કંચન મોં પર થોડો આદર ઉલ્લાસ ને હળવો ફૂલ ભાવ બતાવવા મથતી મથતી જેઠાણી પાસે આવીને ઊભી ઊભી જ ચાનો પ્યાલો મોંએ લગાડવા ગઈ. બેસીને પીઓને, પેટમાં આકડી પડે બેય. લો આ પાટલો દઉં. કંચને ડોકું હલાવીને ના કહી. નહીં. ભદ્રાએ ઉસિયાળું મોં કર્યું, મોડું થશે. સાનું હાલો, તમને કહેતા તો હું ભૂલી ગઈ. રસોઈ તમારા એકના જ માટે જ કરજો. અમે બેઉ તો બહાર જમવાના છીએ. ભલે હા, જજોને બાપુ, ખુશીથી જજો. મારી ચિંતા માત્ર કરશો મા. મારું તો આ ઘર છે. મારી સાટુ થઈને કોઈના રાંધ્યા જ રઝળવાશો મા ભે. આહા! ચાને પહેલે જ ઘૂંટકે કંચને ઉદ્ગાર કાઢ્યો, કેમ ખરાબ થઈ છે? અરે આ તો બહુ સરસ વધુ છે. આ મારો પવાલો ભર્યો છે ને, લઈ જાઓ. મારા દેરને પીવી છે ને? અણ અરેરે મુઈ હું તો કોઈક મહેમાન બેઠા છે ને, હવે શું થાય? જરીક રહો, હું નવી કરી આપું. અબસાત વાર ને લાગે. ના, એમને નહીં, મહેમાનને જ દેવી છે. એમને તો ચાલશે, કાલે બનાવી દેજો. એ તો ઘેર જ છે ને?
કંચન જેઠાણીનો કપ લઈને ગઈ બેઠકખાનામાં ને ત્યાં પહોંચીને એણે હર્ષનો લલકાર કર્યો, ભાસ્કરભાઈ, તમારે તો આ ચા પીવી જ પડશે. છો તમે પાંચ વાર પી ચૂક્યા હો. આ ચા પીધા વગર છૂટકો જ નથી. પીવ રે પીવ, હું ક્યાં ના કહું છું? તને ક્યારે ના કહી છે? ઘણી સરસ છે. દેવું હોય તો કદાળોય કાં નથી દેતી? પણ આ નામદારને માટે? ભાસ્કર નામના એ સત્તાવાહી પુરુષે વીરસુત વિશે પૂછ્યું. એને હું મારામાંથી દઉં છું. ના, મને તમારામાંથી આપ. એને આ આખો કપ દે. ભાસ્કરે ભદ્રાનો કપ પકડ્યો. પણ મારો કપ મેં બોટેલો છે માટે તો વિશેષ ચાલશે. ડાહલીથી નહીં તો. શું તાલ મચેલ છે? પોતાના ચાહા ઉપર કેવી ટીકા થાય છે તે જાણવા ઉત્સુક વિધવા ભદ્રા અંગૂઠાભર બહાર નીકળી. ત્રીજી વાર એ પોતાના હૈયાને ટપરી ચૂકી હતી એટલે હવે તો સાંભળવાનું સાંભળી લઈ પાછી મનને ઠપકો દઈ દેવો એ જ એને ગમી ગયું હતું. એણે કાનોકાન સાંભળ્યું કે કંચનની બોટેલી ચાની કશી સૂગ ન રાખનાર એ અવાજ પેલા એના એ જ માનવીનો હતો. બાઈ માણસનું, અરે મૂઈ પોતાની નહીં ને પારકી બાઈ માણસનું બોટેલું તે કાંઈ પીતું હશે? પોતાની સ્ત્રીનું બોટેલ તો કોઈક કોઈકને વળી મીઠું લાગતુંય હોય. આ મારા પોંડના જ નહોતા એવા શોખીન. મારા મોંમાંથી મારું ચાવેલું પાન પરભારું પોતાના મોંમાં જ લેતા ખરા ને? એ તો ઠીક. છાનાછપના અમે ગમે તે કરતા ત્રીજાની નજરે થોડું ચડાવતા એ મીઠી સાંભળના જૂના દ્વાર ઉઘડું ઉઘડું થઈ રહ્યા હતા. અંદરથી જાણે કોઈક જોર કરી ધકેલી રહેલ છે. ભદ્રાએ પોતાનું તમામ જોર તેની સામે વાપરીને એ સુહાગી સંસારની સ્મૃતિઓ પર બારણ બંધ કરી દીધા. બંધ કરવાનું તાળું માત્ર એનું એ જ જૂનું જ હતું. ના રે ભેઈ, રંડવાડિયાથી કાંઈ એવું યાદ કરાતું હશે? કેવી લાગે છે ભાસ્કરભાઈ? બેઠકખાનામાં કંચન પૂછતી હતી. લાગે છે તો સારી, એ સત્તાધારી પુરુષ કહેતો હતો. પણ પણ શું? હું મૂંઝવણ અનુભવી રહ્યો છું કે ચા સારી લાગે છે તે ખરેખર જ સારી તૈયાર થઈ છે તેથી કે તારી એઠી થઈ છે તેથી? ભદ્રાના સરવા કાન પર આ વાક્ય ઝીલાયું ભલે, પણ એ બોલાતી વેળાના બોલનાર હાવભાવ આ ઉદાર બાબતમાં વધુ મહત્વના હતા. એ હાવભાવ કશા જ હાવભાવથી રહિત હતા. ભાસ્કરભાઈ નામના એ સત્તાધારી પુરુષે ચાના પ્યાલા ઉપર જ પોતાની દૃષ્ટિ આ વાક્ય બોલતી વખતે સ્થિર રાખી હતી. કંચનની આંખો ભાસ્કરના બોલતા મોં સામે તેમ જ બોલી લીધા પછીના મોં સામે બે મિનિટ સુધી ચોંટી રહી. ભાસ્કરે એની સામે પોતાની દૃષ્ટિ ઊંચકી જ નહીં. એણે તો વધુ કશું જ લક્ષ કંચન તરફ આપ્યા વગર વીરસુતની સાથે જ વાતનો ત્રાગ સાધી દીધો. તારાથી માંદા પડાય જ કેમ? તારું શરીર તંદુરસ્ત રાખવાની જવાબદારી ફક્ત તારી પોતાની જાતે પ્રયત્ન જ નથી. કંચન પ્રત્યે એ જવાબદારી મુખ્ય છે. એ આવીને મારી પાસે રડે છે, તું બીમાર પડે છે એટલે એની પ્રગતિ પર છીણી જ મુકાઈ જાય છે કે બીજું કાંઈ? તારી સાથે એ પણ ઘરની કેદી ને એ પણ મનથી માંદી. રો રો જ કર્યા કરે. ઘરમાં તને તાવભર્યો ભાળે એટલે પોતે રાંધીનેય ન ખાય. બહાર વળી મને જ્યારે ખબર પડે ત્યારે હું થાળી પહોંચાડું ને એને પૂછો તો ખરા. કંચન બોલી ઊઠી. એની ઊલટી એવી ગંધાય છે, પાસે ઊભીય રહી શકાય છે? બોલતે બોલતે એ ગંધરું થતી હતી. જેને ઉપાડવી પડે એને કેવું થતું હશે? તું ઉપાડે છે ત્યારે કોણ ઉપાડે? કામવાળી બાઈ તો એકવાર ઉપાડવી પડી એટલે પગાર પણ લેવા ન રોકાય. કામ જાય ચૂલામાં એમ બીજી જોડે કહી મોકલાવ્યું. એ તો જુલમ. ભાસ્કર ઊંડા વિચારમાં પડી ગયો. મેં બીજી કામવાળી બોલાવી આપી. વીરસુતે વચ્ચે ફક્ત આટલું જ સ્પષ્ટીકરણ કર્યું, પછી સો જુલમ? કામવાળી ન હોય તેને હું જુલમ નથી કહેતો વીરસુત. તું સમજી શકતો નથી એ તો હું ન માનું, પણ મને એમ જ થયા કરે છે કે તું સમજવા માગતો નથી. મારા મત પ્રમાણે જુલમ તો તારી ઊલટી કંચનને ઉપાડવી પડે તે છે. તો પછી કોણ? વીરસુત થોથરાયો. ભાસ્કરની નજર એને વીંધી રહી. આ તારો સંસ્કાર કે? આટલું બોલ્યા પછી ભાસ્કરના ભવાં નીચા ઢળી ગયા. બીજાઓ ઉશ્કેરાય ત્યારે ભવાં ચડાવે છે. ભાસ્કરનો ઉશ્કેરાટ ભવાં નીચે ઢાળતો. તું તારા મનથી તો ખરેખર એમ માને છે કે કંચન ચાકરડીથી પણ ભેદ ગુલામડી છે? પણ હું ક્યાં એમ કહું છું? તારી ઊલટી કંચનને ચાટી જવી જોઈએ એટલું તું નથી કહેતો તે જ ઘણું છે. એમ બોલીને ભાસ્કર ખડખડાટ હસ્યો. આવું સખ્ત હાસ્ય એ કોઈક જ વાર જ્યારે ઘણો મોટો માનસિક આઘાત લાગે ત્યારે જ કરતો. ત્યારે શું કરવું એટલો નાનો પ્રશ્ન પૂછતાંય વીરસુતને બે વાર ખાંસી આવી. ભલો થઈને હવે એ પ્રશ્ન છોડ ને ભાઈ. તું મારી વાત નહીં જ સમજે. પોતે આ કોયડાનો ઉકેલ નથી આપી શકતા માટે વીરસુતને આમ ચૂપ કરાવવાની ભાસ્કરની આવડત હતી. એમ તો કોઈક બહુ વિચક્ષણ માણસ.
એમ તો કોઈક બહુ વિચક્ષણ માણસ હોય તો જ કહી શકે હોય તો જ કહી શકે.
સામાન્યને તો ભાસ્કરની મનોવેદનાનું જ આ મંથન ભાસે. ના, હું કાંઈ એમ નથી કહેતી કે મારી ઊલટી ઉપાડવી પડે છે તેનું મને દુ:ખ છે. તુર્ત કંચન ભાસ્કરની વહાલ કરવા દોડી આવતી લાગી.
હું તો એમની જ માંદા પડવાની બેપરવાઈની વાત કરતી હતી. તમે નાહક આ પોઈન્ટ નો કાઢ્યો ભાસ્કરભાઈ, કેમ કે એમને તો મારા પર જ ઓછું આવશે. મારું ભાગ્ય જ આવું છે. મને યશ જ નથી, કોઈ દિવસ નથી. પણ મેં ક્યારે? વીરસુતને વળી ફરીવાર એ વાક્ય કાઢ્યું કે તુરત ભાસ્કર બોલી ઊઠ્યો, બસ, જોયું ના? તું સાદી એવી વાતમાં પણ કેટલો છેડાઈ પડે છે. પેલી સીધું કહેવા લાગી તો પણ તને વાંકું જ પડે છે. વળી ફરીવાર ભાસ્કરનું વ્યંગભર્યું હાસ્ય ખખડ્યું ને એણે ટોપી હાથમાં લેતે લેતે કહ્યું, ઠીક, ચાલશું ત્યારે. માફ કરજે ભાઈ, કાંઈ વધુ ઘટું કહેવાયું હોય તો. પણ હું ક્યાં કહું છું? વીરસુત લગભગ ચીસ પાડી ઊઠ્યો. જો જો જો, જોયું ને? હા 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 કરતો ભાસ્કર ઘર બહાર નીકળતો નીકળતો ઊભા થવા જતાં વીરસુતને કહી ગયો, તારે લેવાય તેટલો આરામ જ લેવો. વિવેક કે શિષ્ટાચારનો ક્યાં આ સંબંધ છે? પોતે એવી ઝાંઝી જંજાળો રાખીએ જ નહીં. પડે બધો શિષ્ટાચાર સાબરમતીમાં. તેમ છતાંય એ બધું સાંભળનારી તો આ છે ને? એમ કહીને વિદાય દેવા મારે આવવું એમ માગી લો છો ને? કંચન હસીને એની પાછળ પાછળ ચાલી ગઈ. વીરસુત બેસી રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.